ગુજરાતની પોલીસમાં એવા કેટલાય કર્મચારીઓ પડ્યા છે જેમના કારનામાના કારણે પોલીસની છબી ખરડાતી હોય છે અને રાજ્યના લોકો છે તેમને તેમની ઉદ્ધતઈ અને બડછટપણાનો અહેસાસ પણ થતો હોય છે. પરંતુ આજ ગુજરાત પોલીસમાં એવા કેટલાય પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ પણ પડ્યા છે જે આ રાજ્યના લોકો છે તેમના જીવ બચાવવા માટે તેમનો જીવ જોખમમાં મૂકે છે. અને આવી જ એક ઘટના સામે આવી છે જેમાં એક પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના સ્ટાફે એક યુવતી છે તેનો જીવ બચાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજ્યનો કોઈ પણ વ્યક્તિ જ્યારે પોલીસ સ્ટેશન જાય છે તે સમયે આ થાણા અમલદાર કે આ થાણામાં કામ કરનારા કર્મચારીઓ છે તેમના બડછટપણાનો અને તેમની ઉદ્ધતઈ કેવી છે તેનો તે અનુભવ મેળવતા હોય છે અને ત્યાર પછી તેમના મનમાં આ ગુજરાતની પોલીસ સારી નથી અને ગુજરાતની પોલીસની છબી તેમના મનમાં ખરડાય છે. આવી અનેક ઘટનાઓ છે. સાથે ગુજરાતની પોલીસમાં એવા કેટલાય પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ પડ્યા છે જે તોડ પણ કરતા હોય છે, જમીન પ્રકરણોમાં રસ પણ લેતા હોય છે અને રાજ્યના લોકો જ્યારે પોલીસ સ્ટેશન તેમની પોલીસ ફરિયાદ કરવા જાય છે તેમાં તે ગુનાનું બર્કિંગ અને મિનિમાઇઝ પણ કરી દેતા હોય છે. અને આવા કેટલાક પોલીસ કર્મચારીઓના કારણે ગુજરાતની પોલીસ છે તેની છાપ સમયાંતરે ખરડાતી હોય છે. પરંતુ આ ગુજરાતની પોલીસમાં એવા અનેક બહાદુર અને જાબાઝ અધિકારીઓ થઈ ચૂક્યા છે અને આજે પણ યથાવત છે જે આ રાજ્યના લોકોની શાંતિ, સલામતી અને સુરક્ષાના માટે તેમનો જીવ છે તે જોખમમાં મૂકતા હોય છે. અને આવી જ એક ઘટના સામે આવી છે mehsana જિલ્લાના કડીમાંથી, જેમાં કડીના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમનો સ્ટાફ તેમની ગાડી લઈને કેનાલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે એકાએક આ પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ સોલંકીની નજર આ કેનાલ પર પડે છે અને તેમાં આ પાણીના પ્રવાહમાં એક યુવતી હોય છે. મામલાની ગંભીરતા આ પોલીસ ઇન્સ્પેક્ટર સમજી જાય છે, ત્વરિત તેમનું વાહન ઊભું રાખવાનો આદેશ આપે છે અને તેમના સાથે જે ગાડીમાં જઈ રહ્યા હતા તે પોલીસ કર્મચારીઓ છે તે તેમના કપડાં નીકાળે છે અને કેનાલમાં છલાંગ મારે છે, જેમાં હેડ કોન્સ્ટેબલ જસુભાઈ અને યુવરાજસિંહ બંને એ આ કેનાલમાં છલાંગ મારી હતી અને તે જ સમયે એક ટ્રેક્ટર ત્યાંથી પસાર થાય છે. આ ટ્રેક્ટરને આ પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ સોલંકી ઊભું રાખે છે, જેમાં દોરડા હતા. આ દોરડાની મદદ લેવામાં આવે છે. આ પોલીસ કર્મચારીઓ, આ પોલીસ ઇન્સ્પેક્ટર અને ટ્રેક્ટરમાં આવેલા જે વ્યક્તિઓ છે તે આ યુવતીને બચાવવા માટે તેમનો જીવ છે તે જોખમમાં મૂકે છે અને અંતે આ યુવતીએ તેમનું જીવન કોઈક કારણસર ટૂંકાવવા માટે કેનાલમાં જમ્પ લાવ્યું હતું, તેને આ કેનાલમાંથી બહાર લાવવામાં આવે છે. આમ ગુજરાતની પોલીસમાં એવા કેટલાય પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ પડ્યા છે જે આ રાજ્યના લોકોની શાંતિ, સલામતી અને સુરક્ષાના માટે કેટલીક વખત તેમનો જીવ છે તેને જોખમમાં મૂકતા હોય છે. અને ગુજરાતની પોલીસના જે પ્રકારના આવા કામો છે, આવા કામોને લઈને જ આ રાજ્યના લોકો છે તે આજે પણ ગુજરાતની પોલીસ છે તેના પર પૂરેપૂરો ભરોસો મૂકતા હોય છે. જે પ્રકારે આ kadi police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ સોલંકી અને તેમના સાથે રહેલા આ પોલીસ કર્મચારીઓ હતા, જેમાં હેડ કોન્સ્ટેબલ જસુભાઈ, યુવરાજસિંહ, હરપાલસિંહ અને સંજયસિંહ, આ પોલીસ અધિકારી અને કર્મચારીએ તેમનો જીવ જોખમમાં મૂક્યો હતો અને એક યુવતી જે તેનું જીવન કોઈક કારણસર ટૂંકાવવા માટે આ કેનાલમાં તેણે જમ્પ લાવ્યું હતું, આ યુવતીને તે બચાવે છે. આ પ્રકારના કાર્યો છે તે ગુજરાતની પોલીસ છે, ગુજરાતની પોલીસની છબીને વધારે મજબૂત કરે છે અને આ રાજ્યના લોકો છે તેઓનો પણ આ પોલીસ છે, આ પોલીસ પરનો ભરોસો વધારે સુદૃઢ બનાવે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.